નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલે, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે. માર્ચમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે, જે આ તારીખથી ગુજરાતમાં વાતાવરણમાં ફરી પલટો આવવાની આગાહી કરવામાં આવી છે. જે આંબાલાલ પટેલે મોટી આગાહી કરતા જણાવ્યું છે. જે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરતા જણાવ્યું છે. આગાહીકાર આંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં શિવરાત્રી નજીક પણ ઠંડા પવનો ફૂંકાઈ શકે છે અને સાતથી બાર માર્ચમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે મોટી આગાહી કરતા જણાવ્યું છે. જે આગાહીકાર આંબાલાલ પટેલે કહ્યું છે જે સાતથી બાર માર્ચને રોજ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. ગુજરાતમાં વાવાઝોડા પવન સાથે અચાનક ત્રાટકશે અને પગલે વરસાદ, તોફાન અને જે ગુજરાતમાં લગભગ એંશીથી વધુ તાલુકામાં જેટલા બે દિવસ વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદ બાદ કાલથી ઠંડીનો ફરી વળ્યો હતો, ત્યારે હવે શું થશે તેના પર સૌથી નજર. જો કે માર્ચમાં વરસાદના એક રાઉન્ડ તો જતો રહ્યો, પરંતુ બીજો રાઉન્ડ આવવાનો બાકી છે, તેથી તૈયાર રહેજો. જલ્દી જ ગુજરાતમાં કમોસમી વરસાદ બીજો રાઉન્ડ આવવાનો છે. જે આંબાલાલ પટેલે આગાહીકાર જણાવ્યું છે અનુસાર સાતથી બાર માર્ચ ફરી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. જ્યાં માર્ચના ત્રીજા રાઉન્ડમાં ચૌદથી વીસ વીસ માર્ચમાં પણ વાદળછાયું વાતાવરણ શક્યતા છે. ગઈકાલે રાજ્યમાં પડેલા માવઠાના બાદ આજે ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. આજે રાજ્યમાં ભારે પવન સાથે અનુમાન જો જો કે આજથી લઘુત્તમ તાપમાન ચારથી પાંચ ડિગ્રી ઘટાડો થશે, જે આગામી ચોવીસ કલાક સુધી ઠંડો ચમકારો જોવા મળી શકવાની શક્યતા છે. વચ્ચે રાજ્યના ખેડૂતો માટે સલાહ સમાચાર છે, જે કે હવે કમોસમી વરસાદ બાદ સંભવિત છે કે વરસાદ સિસ્ટમ અસર ઘટતા વરસાદ પડશે નહીં, પરંતુ પાંચ માર્ચથી રાજ્યમાં ગરમીનો પારો પણ શરૂઆત શરૂઆત થવાની શક્યતા વ્યક્ત કરી છે. જે આંબાલાલ પટેલે મોટી આગાહી કરતા જણાવ્યું છે. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ, જોતા રહો ખેડૂત સેવા ભાવ.